લખધીરવાસ ચોક જય માતાજી ગરબી મંડળ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ જય માતાજી ગરબી મંડળને નાની મોટી બાળાઓ અલગ અલગ અમે રાસ રજૂ કરી છીએ. આ વખતે અમે એક નવું વિચાર્યું છે કે જે પાર્ટી પ્લોટમાં જે માણસ પાંચસો રૂપિયા દઈ અને સાતસો રૂપિયા ટિકિટ દઈ અને એ પોતે અહીંયા જોવા જાય છે, તો અમે આ વખતે ફ્રી સ્ટાઇલનું રાખ્યું છે. બે કલાક લખધીરવાસ ચોક, જેને કહેવાય જય માતાજી ગરબી મંડળ, એક જેટ લખધીરવાસ ચોકમાં બે કલાક ફ્રી સ્ટાઇલ માટે તમામ લતાવાસીઓ માટે અમે રાખેલ છે. રાસનું આયોજન ફ્રીમાં, અમે કોઈ ચાર્જ લેતા નથી જય માતાજી ગરબી મંડળમાં. મારું નામ છે ઝાલા પ્રદ્યુમનસિંહ ખુમાનસિંહ ઉર્ફે પદુભા.
શિવાંગી અમિત રાવલ. છેલ્લા અમે લખધીરવાસમાંથી દસ વર્ષથી, આ નાનપણથી જ અમે અહીંયા ગરબીમાં રહીએ છીએ. લખધીરવાસમાં કેટલા વર્ષથી બહુ સરસ કરે છે પદુમિનસિંહ ખુમાનસિંહ ઝાલા. ફ્રી સ્ટાઇલમાં આ વખતે રાખ્યું છે, પણ બહુ મજા આવી રહી છે. પાર્ટી પ્લોટમાં જે પાંચસો દઈને જાય છે એના કરતાં અહીંયા બધે ફ્રીમાં ફ્રી સ્ટાઇલમાં જેમ કેમ મજા આવે છે રમવાની બધાને.